ઓમ હરય નમઃ, ઓમ નમઃ શિવાય. આજનો વિડીયો ખાસ યજમાનો અને બ્રાહ્મણો માટે છે. જે કોઈ પણ વ્યક્તિ લગ્ન અને વાસ્તુ કરવાની ઈચ્છા રાખતા હોય, એ મુહૂર્ત માટે જ્યારે જાય ત્યારે મહારાજ પંચાંગના અનુસાર મુહૂર્ત આપતા હોય છે. ઘણી વખત એવું બનતું હોય છે કે આપણે મુહૂર્ત જોઈએ છે જે દિવસોમાં, જે મહિનામાં, એ દિવસો અને મહિનામાં મુહૂર્ત ઘણી વખત પંચાંગની અંદર હોતું નથી. તો શું કરવું જોઈએ? તો જ્યોતિષ શાસ્ત્રના માધ્યમથી એવું બતાવવામાં આવ્યું છે કે જો તમારે વાસ્તુ પૂજા અથવા તો લગ્ન વિધિ કરવી છે અને મુહૂર્ત નથી, તો વાસ્તુ પૂજાની અંદર જે પૂજામાં બેસવાના હોય એની જન્મ કુંડલીના આધારે ચંદ્રબલ ગ્રહોનું જોવાનું આવે, એ ચંદ્રબલ જોઈ અને મુહૂર્ત કાઢી શકો છો. અને એ જ રીતે જ્યારે લગ્ન કરવાની વાત આવે તો એ લગ્નની અંદર પણ સૂર્ય, ગુરુ અને ચંદ્ર આ ત્રણે ત્રણ ગ્રહોનું બલ વર અને કન્યાનું જોઈ અને કોઈ પણ તારીખ ફિક્સ થઈ શકે છે. જે તારીખ એ લોકોના રાશિના આધારે, ગ્રહોના આધારે આવે છે, જેની અંદર પંચાંગની અંદર મુહૂર્ત જોવાની જરૂર રહેતી નથી. તો આ બધાએ યાદ રાખવું કે જે મહિનામાં આપણે લગ્ન લેવા છે, એ વાસ્તુ કરવું છે, તો એ મહિનામાં પૂજા કરનાર વ્યક્તિ અને લગ્ન થાય વર કન્યાના કુંડલીના ગ્રહો બરાબર બળવાન હોવા જોઈએ. જે ગ્રહ નિર્બલ આવતો હોય એ ગ્રહની પૂજા અને ઉપાસના કરવામાં આવે તો પણ વાસ્તુ પૂજા અને લગ્ન વિધિ વિધાન કરી શકો છો. આવું આપણા જ્યોતિષ શાસ્ત્રના માધ્યમથી બતાવવામાં આવ્યું છે. ઓમ અસ્તુ હરયે નમઃ.